I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય મહોત્સવનો રંગેચંગે પ્રારંભ. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને શામળાજી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. અરવલ્લી જિલ્લાની રમણીય ગિરિમાળાઓ વચ્ચે સ્થિત યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય શામળાજી મહોત્સવનો રંગેચંગે શુભારંભ થયો. રાજ્ય યુવક વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત બે દિવસીય શામળાજી મહોત્સવનો પ્રથમ દિવસે પ્રારંભ કરાયો. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો. શામળાજી મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કૃષ્ણલીલા, કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ ભજન ખાસ કલાકારો દ્વારા ભજવવામાં આવ્યા હતા. લોકપ્રિય સંગીતકાર ગીતા રબારીના કોકિલ કંઠિયાવાદથી સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ વચ્ચે સર્જાયું હતું. હાસ્ય કલાકાર ભરત રાવલે લોકોને હાસ્ય રંગમાં રંગી દીધા હતા. મહોત્સવમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પરેખ, જિલ્લા ન્યાયાધીશ આ સાંજારિયા, સાંસદ શ્રી શોભનાબેન બારિયા, સાંસદ શ્રી રમીલાબેન બારા, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજ શેઠ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ કુચારા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હજુ બીજા દિવસે પણ શામળાજી મહોત્સવ ભવ્ય રીતે ગુજરાતના ખ્યાતનામ કલાકાર ઓસમાણ મીર સહિતના કલાકારો દ્વારા ઉજવાશે. ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લા અને ઉત્તર ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.